નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડાનું પૌરાણિક શિવ મંદિર આજે રામનાથ મહાદેવ મંદિર તરીકે પ્રખ્યાત છે. ગરબાડા નગરનું હાલનું રામનાથ મહાદેવનું મંદિર પ્રાચીન કાળમાં શિવ પંચાયતન મંદિર હતું. આપણા શાસ્ત્રોમાં શિવ પંચાયતન પૂજાનું ઘણું મહત્વ છે, જેમાં ભગવાન વિષ્ણુ, શંકર, ઉમિયા, ગણપતિ અને ભાસ્કરની પૂજાનું વિશેષ મહત્વ છે. જે બાબત ધ્યાનમાં રાખી જે તે સમયના પ્રાચીન યુગના લોકોએ ટેકરી પર પ્રકૃતિના ખોળામાં શિવ પંચાયતનના આ ભવ્ય નકશીકામવાળા કાળા પથ્થરના મંદિરનું નિર્માણ કર્યું. તે જમાનાના લોકો દ્વારા મંદિરમાં ભગવાન શિવ, વિષ્ણુ, ઉમિયામાં, ગણપતિ, કાર્તિકેય તથા ભાસ્કર એમ પંચ પરમેશ્વર ભગવાનને બેસાડવામાં આવ્યા હતા તથા મંદિરની આસપાસ ભવ્ય નકશીકામવાળી પ્રતિમાઓ પણ બનાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જ્યારે આ મંદિર નિર્માણ થયું ત્યારે જૂનું ગરબાડા ગામ ઉત્તર બાજુ એટલે કે ખારવા ગામ તરફ વસવાટ કરતું હતું. આજે પણ ગામના ઘણા ખરા લોકોની ખારવા ગામમાં જમીનો આવેલી છે, જ્યાં તેઓ આજે પણ ખેતી કરે છે. સમય જતાં મોગલ શાસનકાળ દરમિયાન વિદેશી આક્રમણખોરો અહીંના જંગલમાં હાથી પકડવા આવ્યા હતા અને તે સમયે જ્યાં પણ તેઓને મંદિરો જોવાયા તેનો તેઓએ ધ્વંસ કર્યો. અમૂલ્ય મૂર્તિઓ સહિતની ચીજ વસ્તુઓ ચોરી ગયા. સમય જતા મુઘલ શાસનનો અંત આવ્યો અને મરાઠા સામ્રાજ્યનો ઉદય થયો. આ શાસન દરમિયાન ઇન્દોરની મહારાણી અહલ્યાબાઈ દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. તે જમાનાના મંદિરના પ્રાચીન અવશેષો આજે પણ આ મંદિરમાં પૂજાય છે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ ડાબા હાથ પર ગણેશ અને વિષ્ણુ ભગવાન બિરાજમાન છે. જમણા હાથ તરફ કાર્તિકેય અને હનુમાનજી બિરાજમાન છે તથા મંદિરના ભૂગર્ભમાં માતા ઉમિયા અને શિવજી બિરાજમાન છે. જે શિવ પંચાયતન મંદિર આજે ગરબાડા રામનાથ મહાદેવ મંદિર તરીકે પ્રખ્યાત છે, જ્યાં જે તે જમાનાના ભગ્ન શિલ્પકારીના અવશેષો આજે પણ ભવ્ય પ્રાચીન ભૂતકાળ મંદિરની ભવ્યતાની સાડી પૂરી રહ્યા છે. અગાઉ સંવત 2039 ગ્રામજનો દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 18મી સદીમાં રોગચાળો ફાટી નીકળતા તારાજી સર્જાઈને જેમાં અનેક લોકોની ખુવારી થઈ. આ વખતે સમગ્ર ગરબાડા ગામને સ્થળાંતરિત કરવામાં આવ્યું અને તે ગામ દક્ષિણ તરફ વસાવવામાં આવ્યું, જે હાલનું ગરબાડા ગામ કહેવાય છે.